હાલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. શ્રાવણ મહિનો ચાલુ છે અને ગમે ત્યારે વ્રત હોય અથવા નવરાત્રિ હોય, અગિયારસ હોય ત્યારે તમે બનાવી અને સર્વ કરી શકો એવી રેસીપી આપણે લઈ આવ્યા છીએ. તમારે ઘરે ક્યારેક કથા હોય કે કોઈ પણ ભગવાનની પ્રસાદી બનાવવી હોય ને તો પણ આ રેસીપી તમે કરીને કરી શકો છો, ભોગ ધરાવી શકો છો. તો આજે આપણે રાજગરાનો શીરો લઈ આવ્યા છીએ. કેમ કે ટ્રેડિશનલ મીઠાઈ કે ટ્રેડિશનલ રેસીપી આપણી એવી સરસ હોય છે ને કે છોકરાઓને ઘણીવાર એમ હોય કે કેવી લાગતી હશે કે શું, પણ આપણે બનાવશું અને આપણા છોકરાઓને ખવડાવશું ને તો એ લોકોને આઈડિયા આવશે કે આપણી ટ્રેડિશનલ રેસીપી પણ એટલી જ સરસ હોય છે. તો આજે આપણે એક સ્વીટની રેસીપી લઈ આવ્યા છીએ, રાજગરાનો શીરો. હવે આ શીરો છે ફરાળી. હવે ફરાળી છે તો તમે ગમે ત્યારે કોઈ પણ જાતનો ઉપવાસ કરતા હો, સોમવાર છે, મંગળવાર છે, શનિવાર છે, અગિયારસ છે, આઠમ છે, ત્યારે તમે આ શીરો બનાવી શકો છો. તો તેના માટે મેં રાજગરાનો લોટ લીધું છે, ખાંડ લીધી છે, કિસમિસ છે, ઘી છે, બદામ છે, કાળી દ્રાક્ષ છે, કાજુ છે. હવે આમાં તમને જો ભાવતું હોય તો તમે ઇલાયચી છે, પિસ્તા છે, કેસર છે નાખી શકો છો, પણ મને એ નથી ગમતું એટલે હું એ નથી નાખતી. તો હું આટલીક રેસીપીમાં આટલીક સામગ્રી લઉં છું. અને પાણીની વાત કરીએ તો પાણી આમાં કોઈ પણ શીરો બનાવો ને એમાં પાણી થોડું ગરમ નાખો ને તો શીરો એકદમ સરસ ખીલ્યો ખીલ્યો બને છે. તો આજે આપણે રાજગરાનો શીરો બનાવશું. તો બહારની સ્વીટ તો બધા ખાતા હોય છે અને બહારની ઘણી રેસીપી છોકરાઓ ખાતા જ હોય છે, આપણે પણ ખાઈએ છીએ, પણ ટ્રેડિશનલ સ્વીટ છે, ટ્રેડિશનલ રેસીપી છે એ પણ છોકરાઓને ખવડાવવી જરૂરી છે કે એમને ખ્યાલ આવે. તો આ શીરો આપણે બનાવીએ છીએ એ તમે ગમે ત્યારે ઈચ્છા થાય ત્યારે તમે બનાવી શકો છો. એવું નથી કે વ્રતમાં જ ખવાય, અમે તો ગમે ત્યારે ઈચ્છા થાય તો હું બનાવી નાખું છું. મેં ઘી લીધું છે, ઘી પણ મેં ઘરનું જે બનાવ્યું હતું ને એ જ ઘી લીધું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ છે. ઘી ગરમ થાય એટલે આપણે લોટ લીધું છે એ નાખી દઈએ. હવે સાતમ છે તો તમને એમ હશે કે રાંદલ છઠ છે તો સાતમનું રાંધવું હોય કાંઈ પણ, તો આપણે આગળ ઘણા બધા નાસ્તાના વિડીયા બનાવેલા છે. આપણે ઘણા બધા કોરા નાસ્તા, ગાંઠિયા છે, લકડિયા છે, ચકરી છે, પાપડી છે, ઘણા બધા રેસીપી આપણે સેવ છે, એવા ઘણા બધા નાસ્તાના વિડીયા અપલોડ કરેલા જ છે. તમને જોવા હોય તો તમે જોઈ શકો છો. એવી જ રીતે ઘણી બધી સ્વીટ પણ આપણે મેસૂબ છે, મિલ્ક કેક છે, ફીણિયા લાડુ છે, ટોપરા પાક છે, ટોપરાનો મેસૂબ છે, ઘણી બધી રેસીપી આપણે આગળ વિડીયા અપલોડ કરેલા છે, તે તમે જોઈ શકો છો. ફરસી પૂરી છે, મગની પૂરી છે અને થેપલા છે, એ બધી રેસીપી આપણે વિડીયો અપલોડ કરેલા છે કે તમને સાતમ માટે ઠંડુ બનાવવું હોય તો થેપલાની રેસીપી પણ આપણી છે અને ફરસી પૂરી પણ આપણે વિડીયો અપલોડ કરેલું જ છે. તો આપણે રાજગરાના લોટને સરસ શેકી લેવાનું છે, સુગંધ આવે ત્યાં સુધી. મને થોડોક ડાર્ક ભાવે છે તો હું થોડુંક સ્ટ્રોંગ શેકું છું થોડોક. આગળ આપણે ફરાળી લોટમાંથી બીજો એક શીરો પણ, સિંગોડાના લોટનો શીરો પણ બનાવ્યું જ છે. અત્યારે રાજગરાનો લોટ છે આ. અને મેં તમને કીધું એમ કે મને થોડુંક ડાર્ક ભાવે છે એટલે હું થોડુંક વધારે શેકું છું લોટને. તમને જેવું ગમતું હોય એવું તમે કરી શકો છો. અને પાણીની વાત કરીએ કે કોઈ પણ જાતનો શીરો તમે બનાવતા હો ને તો એનામાં તમે થોડુંક ગરમ પાણી નાખશો ને તો શીરો બહુ સરસ બને છે. હવે સાથે આપણે કાજુ અને બદામ પણ નાખી દઈએ તો થોડાક શેકાઈ જાય લોટ સાથે, ઘીમાં શેકાઈ જાય તો સરસ ટેસ્ટ આવે એનું. દ્રાક્ષ હમણાં નથી નાખવાની. હવે આપણો લોટ સરસ શેકાઈ ગયું છે તો આપણે એમાં ગરમ પાણી, હવે મેં પાણીને ગરમ કરીને રાખ્યું છે, ધ્યાન રાખવાનું, ધીમે ધીમે એમાં પાણી નાખતા જવાનું છે, જેટલું જોઈએ એટલું. કેમ કે મને બહુ લિક્વિડ એવું શીરું નથી ગમતું એટલે થોડુંક હું હાર્ડ જ રાખું છું. તમને જો લિક્વિડ એવો શીરો ભાવતો હોય તો તમે પાણી વધારે નાખી શકો છો, પણ હું તો ઓછો જ નાખું છું, મને ઓછું ગમે છે. સુગર છે, તમને જેટલી ગમતી હોય એટલી વધુ ઓછી સુગર લઈ શકો છો. હવે સુગર મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે અને સાથે આપણે કાળી દ્રાક્ષ અને કિસમિસ નાખી દઈશું. સુગર મેલ્ટ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણો શીરો એકદમ સરસ સરસ થઈ ગયું છે અને સુગર પણ મેલ્ટ થઈ ગઈ, તો સર્વ કરી લેશું. તો તૈયાર છે એકદમ સરસ એવું રાજગરાનો ગરમા ગરમ શીરો. ઉપર બદામથી આપણે ગાર્નિશ કરી દઈએ અને ગમે ત્યારે ઈચ્છા થાય ત્યારે ફટાફટ બનાવીને તમે ખાઈ શકો છો. અને આ શીરાને વાર નથી લાગતી, તરત જ બની જાય છે. તો તમારા ઘરે ચોક્કસ આ રેસીપી બનાવજો. બધાને મારા જય માતાજી.